જેતપુરમાં અમદાવાદની સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા મામલે ડીવાયએસપીને અપાયું આવેદન. અમદાવાદની સ્કૂલમાં સગીર વિદ્યાર્થી દ્વારા સગીર વિદ્યાર્થીની હત્યા કરવામાં આવી હતી, જે હત્યાની ઘટનાના ઘેરા પડઘા પડ્યા હતા. ત્યારે અમદાવાદની ઘટના મામલે રાજકોટ જિલ્લાના જેતપુરમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ડીવાયએસપીને આવેદન પાઠવી યોગ્ય કરવા રજૂઆત કરવામાં આવી હતી. તેમજ ઘટના મુદ્દે પ્રેસ કોન્ફરન્સનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં પરિષદના કાર્યકરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, SB news, Bhavnagar.
માતા કી જય! ભારત માતા કી જય! વંદે માતરમ! વંદે માતરમ! વિદ્યાર્થી પરિષદ જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ! એબીવીપી જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ! ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે માતરમ! વંદે માતરમ! ભારત માતા કી જય! ભારત માતા કી જય!
જિંદાબાદ, જિંદાબાદ!
એબીવીપી જિંદાબાદ!
બોલો ભારત માતા કે બોલો ભારત માતા કે વંદે વંદે
જય! જય! માતરમ! માતરમ!
સાહેબ નમસ્તે. આજે વિદ્યાર્થી પરિષદ દ્વારા સમગ્ર ગુજરાત પ્રદેશની અંદર જે હમણાં જે વિદ્યાર્થીઓની અંદરો અંદર જે હિંસક ઘટનાઓ બને છે તે ખૂબ જ નિંદનીય કહેવાય અને ખૂબ એટલું ખરાબ વર્તન કહેવાય, કારણ કે વિદ્યાર્થીઓના વાતાવરણ, સ્કૂલના વાતાવરણ પણ એવા, અમુક સ્કૂલોના વાતાવરણ પણ એવા હોય છે કે જેથી વિદ્યાર્થીઓ અંદરો અંદર એવી માથાકૂટો કરે છે કે અંદરો અંદર માથાકૂટની સાથે સાથે મારી નાખવામાં આવે છે. હમણાં ને હમણાં અમદાવાદની અંદર કર્ણાવતી, ભુજ, આ બધું જુનાગઢ, ગઈકાલનો જ કિસ્સો છે જુનાગઢનો. તો આવા ઘટનાઓ ન બને એના માટે આજે વિદ્યાર્થી પરિષદ દ્વારા સમગ્ર ગુજરાતની અંદર વિરોધ પ્રદર્શન તથા આવેદનપત્રો એસપી સાહેબ થકી મુખ્યમંત્રી સાહેબને આપવામાં આવે છે. તો એ આવેદનપત્રનું હું થોડુંક પઠન કરું છું. ગુજરાતના શૈક્ષણિક પરિસરોમાં ઘટેલી હિંસક ઘટનાનું પુનરાવર્તન અટકાવવા તથા પરિસરોનું સુરક્ષા વધારવાની માંગ સાથે. તો નમસ્તે સૌને. મારું નામ દર્શન રમણીકભાઈ કુંવર, વિદ્યાર્થી પરિષદમાં રાજકોટ જિલ્લા સીટની જવાબદારી છે. આપ સૌને જ્ઞાત હશે કે હમણાં થોડા સમય પહેલાં જે કર્ણાવતી ભુજની અંદર, હમણાં જ ગઈકાલનો કિસ્સો જુનાગઢની અંદર, કે જે ગુજરાતના શૈક્ષણિક પરિસરોની અંદર કે જે સરસ્વતીનું ધામ કહેવાય ત્યાં ખૂની ખેલો રમાય છે. વિદ્યાર્થીઓને વચ્ચે અંદરો અંદર માથાકૂટો એક એવું સ્વરૂપ ધારણ કરે છે કે એક સ્કૂલ કે કોલેજીસની અંદર એક એવો માહોલ છવાઈ જાય છે કે એમની કોઈ કલ્પના પણ આપણે ના કરી શકીએ, કે જે વિદ્યાર્થીઓને અત્યારે એમનું ભવિષ્યનું ઘડતર કરવાનું હોય પણ એના બદલે અંદરો અંદર માથાકૂટો કરી અને હિંસક ઘટનાઓ સુધી પહોંચી જાય છે કે એકબીજાને મારી નાખવામાં આવે છે. હમણાં જ અમદાવાદની શૈક્ષણિક પરિસર એટલે કે સેવન ડે સ્કૂલની અંદર કે જે એક ઘટના બની, સામાન્ય આઠમા ધોરણના વિદ્યાર્થી એટલે સમજી લો 13-14 વર્ષનો વિદ્યાર્થી કહેવાય, એમને 10મા ધોરણના વિદ્યાર્થીનું મર્ડર કરી નાખ્યું, ચાકુથી ચપ્પુથી એમને મારી નાખવામાં આવ્યો. તો આ કેટલી માનસિક એવી એમની પ્રવૃત્તિ હશે, એમનું કેવું વાતાવરણ હશે કે એમને ત્યાં સુધી એ પહોંચવું પડ્યું કે મારી નાખવામાં આવ્યો. તો આ બાબતે ગઈ 30 અને 31 ગુજરાત પ્રદેશ કારોબારી બેઠક મહેસાણાના ઊંઝા ખાતે મળેલી હતી કે જેની અંદર વિદ્યાર્થી પરિષદના ગુજરાતના ખૂણે ખૂણેથી વિદ્યાર્થી પરિષદના પ્રતિનિધિઓ હતા અને એમની અંદર એક એવું અભિયાન ચલાવવામાં આવ્યું છે કે આ હિંસક પ્રવૃત્તિઓ બને છે એને સખત વખોડવામાં આવે. અને આજના દિવસે સમગ્ર ગુજરાતની અંદર દરેક જિલ્લાના જિલ્લા મથકો ઉપર આજે આવેદનપત્ર, આંદોલનો, વિરોધ પ્રદર્શનો, પ્રેસ કોન્ફરન્સો કરવામાં આવે છે કે જેથી આના પછીના સમયમાં આવી ઘટનાઓ ન બને તેના માટે વિદ્યાર્થી પરિષદ સખત પગલાં માટે આગળ આવી છે. ગુજરાતની અંદર દરેક જિલ્લા એટલે કે 35 એમાં દીવ દમણ સહિતના જિલ્લાઓ પણ આવી ગયા. એમની અંદર ટોટલ 35 આજે આવેદનપત્રો પણ છે. એસપી સાહેબ કમિશનર મારફત ભૂપેન્દ્રભાઈ પટેલ માનનીય મુખ્યમંત્રી શ્રી, ત્યારબાદ માનનીય શિક્ષણ મંત્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબ તથા ગૃહમંત્રી શ્રી આપણા હર્ષભાઈ સંઘવી સાહેબ, આ ત્રણે ત્રણ મંત્રીશ્રીઓને પણ આજે આવેદનપત્ર પાઠવવાનું છે. તો આ તકે વિદ્યાર્થી પરિષદ દ્વારા એક ચાર માંગો પણ મૂકેલી છે, જો આપના માધ્યમથી પૂરા પૂરા ગુજરાતને કહેવા માંગુ છું. પહેલી માંગ એ છે કે રાજ્યના તમામ શૈક્ષણિક પરિસરમાં વિદ્યાર્થીઓની સુરક્ષા માટે પૂરતા સુરક્ષા કર્મીઓ જે તે સંસ્થા દ્વારા રાખવામાં આવે છે કે કેમ તેની સઘન તપાસ કરી શૈક્ષણિક પરિસરની સુરક્ષા માટે જવાબદાર વ્યક્તિઓની સૂચિ એક પોર્ટલના માધ્યમથી જે તે સંસ્થાઓમાં ભણતા વિદ્યાર્થીઓના વાલીઓને મળી રહે તે માટે સુનિશ્ચિત કરવામાં આવે. બીજી માંગ એ છે, શૈક્ષણિક પરિસરમાં અંદર તથા બહારની બાજુ પૂરતા સીસીટીવી કેમેરા લગાવવામાં આવે છે કે કેમ, આ તમામ કેમેરાઓની ફીડ જે તે પોલીસ સ્ટેશનના કંટ્રોલ રૂમની અંદર ઉપલબ્ધ રાખવામાં આવે. ત્રીજી માંગ એ કેન્દ્ર સરકારના Cigarettes and Other Tobacco Product 2003ની કલમ 6 પ્રમાણે કોઈપણ શૈક્ષણિક પરિસરના 300 ફૂટની ત્રિજ્યામાં તમાકુ વેચવા પર પ્રતિબંધના કાયદાનું ચુસ્તપણે પાલન કરવામાં આવે. અને છેલ્લી માંગ, શાળા કે કોલેજના છૂટવાના સમયે જે તે પોલીસ સ્ટેશન દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવે, જેથી ગુંડા તત્વોને આવી પ્રવૃત્તિ પર કાબુ લાવવામાં આવે. અને સાથે સાથે વિદ્યાર્થી પરિષદ દ્વારા આવનારા સમયમાં એક ABVP@yourcampus કરીને એક પ્રદેશવ્યાપી અભિયાન પણ કરવામાં આવે છે, જેની હું આપના માધ્યમથી જાહેરાત કરવા માગું છું. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાત રાજ્યભરમાં ABVP@yourcampus અભિયાન શરૂ કરી રહી છે. આ અભિયાન અંતર્ગત પ્રથમ તબક્કે 1000થી વધુ કેમ્પસોમાં કેમ્પસ કારોબારીની ગઠન કરવામાં આવશે, જેથી સંગઠનના કાર્યો વધુ સુવ્યવસ્થિત બની શકે. ત્યારબાદ દરેક કેમ્પસમાં પ્રશ્ન શોધ અભિયાન, એટલે કે તેમના કેમ્પસની અંદર વિદ્યાર્થી થકી આપણા સુધી પ્રશ્નો પહોંચે એટલા માટે પ્રશ્ન શોધ અભિયાન પણ શરૂ કરવામાં આવશે. વિદ્યાર્થીઓના પડતા શૈક્ષણિક, વહીવટી અને સામાજિક પ્રશ્નોની સૂચિ બનાવવામાં આવશે. આ પ્રશ્ન શોધ યાત્રા દરમિયાન આ ત્રણે ત્રણ વિષયોને આવરી લેવામાં આવે તેની પણ વિદ્યાર્થી પરિષદ નોંધ લે છે. અને અભિયાન અને અંતિમ તબક્કામાં પ્રશ્નોની નિરાકરણ અભિયાન દ્વારા આ પ્રશ્નોના ઉકેલ માટે સક્રિય પ્રયત્નો હાથ ધરાશે. આ સમગ્ર અભિયાનનો હેતુ ગુજરાતના વધુમાં વધુ કેમ્પસો અને વિદ્યાર્થીઓ સુધી અભાવિપ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના વિચારો પહોંચાડવાનો અને તેમના હિત માટે સંગઠિત રીતે કાર્ય કરતું આવશે. તો હવેથી વિદ્યાર્થી પરિષદ દ્વારા આ બે ત્રણ અભિયાનો શરૂ કરવામાં આવશે, જેથી વિદ્યાર્થીઓની માનસિકતા, વિદ્યાર્થીઓનું વાતાવરણ, એક દેશને આગળ લઈ આવવા માટે પોતાના રાષ્ટ્રને કઈ રીતે આગળ લઈ આવવું, ના કે પોતાના એવા એક માનસિક એવી પ્રવૃત્તિઓ કરવી, કોઈને મારી નાખવાની વૃત્તિઓ રાખવી. તો આ સખતપણે વિદ્યાર્થી પરિષદ વખોડે છે અને આજે પણ વિદ્યાર્થી પરિષદ દ્વારા સમગ્ર દેશ, સમગ્ર ગુજરાતની અંદર આંદોલનો કરવામાં આવે છે. તો હું પણ રાજ્ય સરકારને એ પણ વિનંતી કરું છું રાજકોટ જિલ્લાના પ્રતિનિધિ તરીકે કે આ બાબતને ચુસ્તપણે અને તાત્કાલિક ત્વરિત ધોરણે આ કોઈ પણ વિદ્યાર્થીઓએ એમને જેલ હવાલે કે કોઈ પણ એમની કઈ રીતે એમની શું કહેવાય કેમ્પસોની અંદર શું શું આ થઈ છે એમની સખતપણે નોંધ લે અને આવનારા સમયમાં આવી ઘટનાઓ ન બને એના માટે રાજ્ય સરકારને પણ રાજકોટ જિલ્લા તરીકે, રાજકોટ જિલ્લાના પ્રતિનિધિ તરીકે વિનંતી પણ કરીએ છીએ.